નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha માં આજે મોટો વિરોધ જોવા મળ્યો હતો. વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસના પટ્ટા ઉતારી લેવાની વાત કરાતા પોલીસ પરિવારોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. palanpur માં હજારથી વધુ પોલીસ પરિવારજનો જાહેર માર્ગ પર ઉતરી ધરણા, રેલી અને સૂત્રોચ્ચાર સાથે મેવાણી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે. અંબાજીમાં તાજેતરમાં શરૂ થયેલા નવા એસટી ડેપોમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે, જેના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડેપોમાં પાયાની સુવિધાઓના અભાવને કારણે મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. મુસાફરોએ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ડેપોમાં પીવાનું પાણી પણ ઉપલબ્ધ નથી. આના કારણે ખાસ કરીને વૃદ્ધો, બાળકો અને મહિલાઓને ભારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે તેમને પાણી માટે પણ બહાર ભટકવું પડે છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના પોલીસ વિરુદ્ધના વિવાદાસ્પદ નિવેદનને પગલે થરાદમાં પોલીસ પરિવાર અને આમ જનતા વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. મેવાણીએ થોડા દિવસો અગાઉ થરાદમાં દારૂના વેચાણ અંગે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી, જેના કારણે પોલીસ દળમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ વિરોધ પ્રદર્શનમાં થરાદની એસપી કચેરી ખાતે મોટી સંખ્યામાં પોલીસ પરિવારો અને શહેરીજનો જોડાયા હતા. વિરોધના સમર્થનમાં થરાદના વેપારીઓએ પણ પોતાની દુકાનો બંધ રાખી હતી. પ્રદર્શનકારીઓએ જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવ્યા હતા. banaskantha ના thara પોલીસ મથકે ઇન્સ્ટાગ્રામ ક્રિએટર હેતલ પરમારે ફરિયાદ નોંધાવી છે. તેમણે સોશિયલ મીડિયા પર જાતિ અપમાનજનક શબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવાનો આરોપ લગાવ્યો છે. હેતલ પરમારના નિવેદન મુજબ ચાર અજાણ્યા શખ્સોએ તેમને જાતિ વિષયક અપમાનજનક શબ્દો કહ્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટના અંગે thara પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
banaskantha અને vav tharad ની શાળાઓ ચોક્કસ પ્રકારના ગરમ કપડાં માટે વિદ્યાર્થીઓને દબાણ કરી શકશે નહીં. વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી પહેરી આવે તે ગરમ કપડાં શાળાએ માન્ય રાખવાના રહેશે. વિદ્યાર્થીઓના ગરમ કપડાં બાબતે સ્કૂલો અને વડીલો વચ્ચે ઘર્ષણ ન થાય તે માટે શિક્ષણ વિભાગે મહત્વની સ્પષ્ટતા કરી છે. banaskantha સહિત vav tharad જિલ્લામાં છેલ્લા અઠવાડિયાથી શિયાળાની ઠંડી ધીમે ધીમે વધતી જાય છે. શિયાળા દરમિયાન સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને ચોક્કસ યુનિફોર્મ મુજબના સ્વેટર અને ગરમ કપડાં ફરજિયાત પહેરાવવાનું દબાણ કરવામાં આવતું હોવાથી વાલીઓ તરફથી અનેક ફરિયાદો મળતી હોય છે.
જૂના deesa ખાતે જય અંબે યુવક મિત્ર મંડળ અને સદભાવ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પચાસથી વધુ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. એકત્ર થયેલું આ રક્ત જરૂરિયાતમંદ દર્દીઓની સેવા અર્થે ગાયત્રી બ્લડ બેંકમાં જમા કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં સામાજિક કાર્યકરો, મિત્ર વર્તુળ અને યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે સામાજિક કાર્યકર વિપુલભાઈ દ્વારા દર વર્ષે આવા સેવા કાર્યો કરવામાં આવે છે અને આ વર્ષે પણ આ પરંપરા જાળવી રાખવામાં આવી હતી. આ સેવાકીય ઉજવણીને ગ્રામજનોએ ખૂબ વખાણી હતી. ધરણીધર તાલુકાના કુંભારડી ગામમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. પોલીસે મામાના ઘરેથી લાખો રૂપિયાના દાગીના ચોરનાર સગા ભાણેજને ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર કુંભારડી ગામના રાણાભાઈ જગમાલભાઈના ઘરેથી સોનાના અને ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી અને ચોરી કરનાર રાણાભાઈના સગા ભાણેજને શોધી કાઢ્યો હતો. પોલીસે ચોરી થયેલા સોનાના દાગીના રૂપિયા અઢાર લાખ બાવીસ હજાર ચારસો અને ચાંદીના દાગીના રૂપિયા ચાર લાખ પચીસ હજાર છસો ને પાંત્રીસ સહિતનો તમામ મુદ્દામાલ કબજે કર્યો છે. ચોરીનો ભેદ ઉકેલાયા બાદ પોલીસે આરોપી ભાણેજની અટકાયત કરી છે. આગળની કાયદેસરની કાર્યવાહી માટે આરોપીને માવસરી પોલીસને સોંપવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાતની પ્રતિષ્ઠિત દૂધસાગર ડેરીની ચૂંટણી માટે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. આ ચૂંટણીમાં રસપ્રદ રાજકીય ગતિવિધિ જોવા મળી રહી છે, જેમાં અશોક ચૌધરીની પેનલ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા છે. અશોક ચૌધરીની આગેવાની હેઠળ પેનલે બપોરે બાર ઓગણચાલીસ કલાકે ફોર્મ ભર્યું હતું. આ પેનલમાં પંદર સભ્યોનો સમાવેશ થાય છે, જેમણે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટના આધારે ઉમેદવારી નોંધાવી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે જ સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે જ સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
હાલમાં પવનોની દિશા બદલાતા રાજ્યમાં ઠંડીનું જોર ઘટ્યું છે. નવેમ્બરમાં ગાત્રું થીજવતી ઠંડીની શક્યતા નહિવત છે. જો કે આગામી ડિસેમ્બરમાં કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થઈ શકે છે, કારણ કે ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી પડી રહી છે, જેની અસર આગામી સમયમાં ગુજરાતમાં પણ જોવા મળી શકે છે, જે બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળી શકે છે.
ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત સુરભી ગૌ મહાયજ્ઞ પાટણ નજીક અનાવાડા ખાતે વૈદિક સરસ્વતી નદીના તટે આવેલા શ્રી હરિઓમ ગૌશાળામાં ગૌ માતાઓ માટે ગૌ હોસ્પિટલ કરવાના ઉદ્દેશ્યથી તેમજ ગૌમાતા પ્રત્યે શ્રદ્ધાનો ભાવ પેદા કરવા માટે અણહિલવાડ ગૌભક્તિ મહોત્સવનું ભવ્ય આયોજન એકથી સાત ડિસેમ્બર સુધી કરાયું છે. આ પ્રસંગે ગૌશાળામાં ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત સુરભી ગૌ મહાયજ્ઞ યોજાશે. પૂજ્ય રમેશભાઈ ઓઝા ભાગવત કથાનું રસપાન કરાવશે. પંદર હજાર શ્રોતાઓની બેઠક વ્યવસ્થા સાથેના પંડાલની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગાયના શુદ્ધ ઘીમાંથી દરરોજ પાંચ હજાર શ્રોતાઓ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાશે.